નમસ્કાર મારા વાલા મિત્રો, કેમ છો? મજામાં ને? આપણને ટ્રેડિંગ વ્યૂ પર એકથી વધારે એન્ડીકેટર લગાવવામાં બહુ દિક્કત આવે છે. તો આપણે જોઈશું, એક તમને સિસ્ટમ ટેકનિક બતાવીશ જેમાં તમે એકી સાથે 40 એન્ડીકેટર લગાવવા હોય તો પણ લગાવી શકો છો અને તેનો સિગ્નલ પણ તમે મેળવી શકો છો. તો ચલો, આપણે આવી ગયા છે ટ્રેડિંગ વ્યૂની વેબસાઇટ પર. હવે તેમાં એન્ડીકેટર સેશનમાં જવાનું છે તમારે અને એન્ડીકેટર સેશનમાં જઈને સર્ચ કરવાનું છે DIY custom. જો મિત્રો, અહીંયા આવી ગયું, અહીંયા આવી ગયું મિત્રો DA custom strategy builder. તેના પર આપણે ક્લિક કરવાનું છે. હવે આ એન્ડીકેટર આપણા ચાર્ટ પર લાગી ગયું છે. અહીંથી ઓકે થઈ ગયું છે. અહીંથી બેક આવી જઈશું. જુઓ મિત્રો, અહીંયા બે વાર લાગી ગયું છે. હું એકવાર ડિલીટ કરી દઉં છું અને આ ટેબલને હટાવવું હોય તો પણ આપણે હટાવી શકીએ છીએ. હું તમને ટેબલ પહેલાં હટાવી દઈશ. તો સેડ શો ડેશબોર્ડ, હવે ઓકે આલું. તો મિત્રો, અહીંયા તમે આ એન્ડિકેટરમાં 1થી 40 એન્ડિકેટરો પણ લગાવી શકો છો. તો તમને તેને સેટિંગ સમજાવી દઈશ. તો આપણે સેટિંગ સેક્શનમાં જઈને અહીંયા વિસિબિલિટીમાં કોઈ પણ એન્ડિકેટરમાં મિત્ર કંઈ પણ કરવાનું હોતું નથી. સ્ટાઇલમાં પણ આપણે સેટિંગ જે છે તેના તે જ રાખીશું. આપણે જઈશું હવે ઇનપુટમાં. તો ઇનપુટમાં એન્ડિકેટર સેટઅપમાં અહીંયા તમારે કેટલી કેન્ડલનો કન્ફર્મેશન જોઈએ છે. જો એકનો જોતો હોય તો એક, બેનો જોતો હોય બે, ત્રણનો જોતો હોય ત્રણ. એટલે મિત્રો, તમે બે રાખો તો એ મીડિયમ છે, તે સારું છે. પછી અહીંયા એલ્ટરનેટ સિગ્નલ ચાલુ રાખવાનું, લોંગ શોર્ટ સિગ્નલ મતલબ કોલ પુટનું સિગ્નલ માટે. આ ડેશબોર્ડ તમારે ચાલુ રાખવું હોય તો રાખી શકો છો અને બંધ અહીંયા આપણે હાલ બંધ રાખીશું.
હવે અહીંયા indicator setup, main indicator signal. જો મિત્રો, અહીંયા હું ટીક કરીશ તો અહીંયા વી પહેલાં ઇન્ડિકેટર છે rate of change, VWAP, CCI, ટુઈમાં cross, B extender, bull bear power trend detector, BB oscillator, ADX પ્રકારે અહીંથી 40 ઇન્ડિકેટરો છે. તેમાં કોઈ પણ એક ઇન્ડિકેટર આપણે લગાવી શકીએ છીએ. તો મેં અહીંયા વીવેપ લગાવી દીધું, ચલો બરાબર. એના પછી કન્ફર્મેશન ઇન્ડિકેટર ફિલ્ટર, તો તમે ઈએમએ લગાવવા હોય તો અહીંથી લગાવી શકો છો કે 5 ઈએમએ લગાવવું હોય તો, પછી બીજું ઈએમએ લગાવવું હોય 10, 15, ત્રીજું ઈએમએ લગાવવું હોય તો આમ ઈએમએમાં એક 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 લગાવી શકો છો અને અહીંયા જેટલો ઈએમએ તમારે લગાવવો હોય તેટલો લગાવી શકો છો. પછી range filter, RQK, support trend, half trend, Fibonacci trend, ribbon, rate of change, TSI, TDFI, dynamic detrend, price oscillator, Ichimoku cloud, trend line breakout, range detector, Heikin Ashi candle, B extender, bull bar stand, VWAP, BB oscillator, Chandari exit, CCI, awesome oscillator, DMI ADX. અહીંયા જો મિત્રો, 40 ઇન્ડિકેટરો છે. તમારે જે ઇન્ડિકેટર લગાવવું હોય તેના પર ટીક કરી દેવાનું. તમે એકી સાથે 40 લગાવવું હોય તો 40 પણ લગાવી શકો છો મિત્રો. અને તેનું ઇન્ડિકેટરનું, દરેક ઇન્ડિકેટરનું સેટિંગ પણ નીચે લગાવી શકો છો. હવે તમે ઉપર જે 40માંથી જે પણ ઇન્ડિકેટર સિલેક્ટ કર્યા હોય એનું કન્ફર્મેશન તમે ઈએમએથી લેવા માગો છો, સપ્લાય ડિમાન્ડ ઝોનથી, પીએસઆરથી, ઇચોમોકો ક્લાઉડ, જે પણ કર્યું હોય સિલેક્ટ તે અહીંયા ટીક કરી શકો છો. VWAP, Bollinger band, liquidity zone જોવા માગતા હોય, ફેર વેલ્યુ ગેપ જોવા માગતા હોય, માર્કેટનું સેશન પ્રમાણે તમારું ઇન્ડિકેટર કામ કરે તે જોવું હોય તે પ્રમાણે દરેક ઇન્ડિકેટરો છે મિત્રો અહીંયા. અને આ તે બધાનું સેટિંગ છે. તમે 40 પણ એકી સાથે લગાવવા હોય તો પણ લગાવી શકો છો. અને પછી તમારે અહીંથી ઓકે આપી દેવાનું. જુઓ મિત્રો, અહીંયા બધું ઈએમએ છે. તમારા મરજી પ્રમાણે તમે ઈએમએને વધઘટ પણ કરી શકો છો. પીવોટની લેન્થ લગાવી હોય, તમે તમારા મનપસંદ પ્રમાણે એકી સાથે 40 ઇન્ડિકેટર પણ લગાવી શકો છો. અને અહીંયા ઓકે આપી દઈશું મિત્રો. હવે આ કન્ફર્મેશન તમે 40 ઇન્ડિકેટરનું લો છો મિત્રો. જુઓ મિત્રો, તમારે ડેશબોર્ડ ચાલુ કરવું હોય સાઈડમાં 40 એન્ડિકેટરનું સિલેક્શન કર્યા પછી, તો એ પણ આવે છે મિત્રો. મેં હાલ બંધ કર્યું છે. જો, શો ડેશબોર્ડ, તો અહીંયા ડેશબોર્ડ આવી જશે. જુઓ મિત્રો, 40એ 40 એન્ડીકેટર લગાવવો હોય તો પણ તેનું કન્ફર્મેશન અહીંયા આવી શકે છે. જુઓ મિત્રો, મેં અત્યારે વીવેપ, એડીએક્સ ને સ્ટોકેસ્ટિક, આરએસઆઈ એ લગાવી છે. તો મિત્રો, આ એન્ડિકેટરનો સિગ્નલ અહીંથી પણ તમે જોઈ શકો છો અને ડેશબોર્ડ કરવું હોય તો ડેશબોર્ડ પરથી પણ લઈ શકો છો. તો મિત્રો, આ ટેકનિક એકી સાથે 40 એન્ડિકેટરો લગાવવાની કેવી લાગી એ તમે મને લાઈક અને સબસ્ક્રાઈબ કરીને જરૂર જણાવજો અને કમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો.